તો રામ રામ ડાયરાને ભાઈ, કેમ છો બધા? બધા મજામાં જઈશો ને? વાગવામાં આવી ગયા છે 10 ને આપણે જવાનું છે કેશોદ દુકાન, મુરલીધર મોબાઈલ. અને વાળ બાળને મિત્રો આમ જો સેટ બેટ કરી નાખ્યા છે, દાઢી બાઢી કરાવીને ચશ્મા બસમાં પહેરી અને સ્વિફ્ટ લઈને વયા ગયા છે, કારણ કે ગયા તો ગોવિંદ મામા લઈ ગયા છે હરાડિયા કામથી, એટલે સ્વિફ્ટ લઈને આજે જવાનું થયું. અને વરસાદ પણ મિત્રો કાલે જોરદાર પડ્યો છે, એની વાત જ પૂછોમાં. પહેલો જ વરસાદ આપણે મિત્રો 9 ઇંચ પડ્યો હતો અને પાછો કાલનો વરસાદ પણ 6 ઇંચ જેવું તો મિત્રો પડ્યો જ હશે. 3 કે 4 કલાક વર્યો એટલે 3થી 4 ઇંચ વરસાદ પડ્યો એટલે ભૂકા બોલાવી દીધા આમ તો. અને વધારે પડતું તો મિત્રો નુકસાની આપણે નયડ વિસ્તારને કરે છે, કારણ કે જે ઘેડમાં આવે અને પાણી આમ તો સત્તાધાર અને આમ ઉબેણ જેતપુરથી 2-3 નદીઓ વેર્યું થાય અહીંયા, હાબરી, ઓજીત અને ઉબેણ, એટલે 2-3 વેરીઓ અહીં સમાવેશ વંથલી આજુબાજુ થાય આપણે વંથલી તાલુકામાં મિત્રો. એટલે ત્યાંથી પછી બધું પાણી ઘેડ તરફ જાય. આપણે ઘણીવાર ઘેડના પણ સ્ટેટસ જોતા હોવ તમે કે કારણ કે પાણી તો આવે છે ઘણા વર્ષો ત્યાં, પણ હવે નુકસાની ભયંકર કરે છે મિત્રો. એનું કારણ છે કે પારા આડાવરા ખેડૂત ટૂંકમાં કરે છે, પછી એના હિસાબે તૂટે, એના હિસાબે ધોવાણ પણ વધારે થાય છે મિત્રો. એટલે વરસાદે બહુ કામ સારું કરી દીધું, વાવણી પણ થઈ ગઈ છે બધીને. અને આમ તો બીજો રાઉન્ડ પણ વરસાદનો બહુ ખૂબ સરસ રીતે મિત્રો આવી ગયો છે. એટલે હવે હાથી હળ પણ એક એક 80% ફરી ગયા છે અને વાહેલી જે વાવણીમાં થયા એને હજી હાથી નહોતા ફર્યા મિત્રો. એટલે હવે વરસાદ થઈ ગયો એટલે મિત્રો પોતાઈ જાહે. અને તમને ઓજીત નદીનો વ્યૂ આગળ દેખાડી દઉં. ઓજીત નદી આપણે ટીકરથી આપણે જવાય, કોયલાણા, કોઠડી અને ટીકર, ત્યાંથી આપણે ફૂલ ઉપરથી જવાય, એનો વ્યૂ પણ તમને દેખાડી દઉં, કારણ કે વધારે પાણી આવે છે. ઉપરવા પણ બહુ વરસાદ છે એટલે એના કારણે પાણી પણ બહુ આવે છે. તો એનો વ્યૂ પણ, નજારો પણ તમને મિત્રો દેખાડી દઉં. આ છે ઓજીત નદી અને ટીકર જો ઓલા થોડા થોડા ઠેગા દેખાશે ત્યાં ટૂંકમાં બારા હોય મિત્રો. આ ડેમ જ છે આમ તો, પણ છેલ્લે બારા ચડાવવામાં આવે, પણ આમ તો અડધી પોણી નદી આવે મિત્રો. પહેલી નદી પણ આવતા મેં જોઈ છે મિત્રો. આ વંથલીથી આવે છે ને સામી સાઈડ આપણે આ ઘેડ વિસ્તારમાં મિત્રો હોય જાય. જો આ નદી છે ને આથમણી બાજુ ટૂંકમાં, અહીંથી બામણાસા અને કોયલાણા ને બધું આવે. આ નદીનું પાણી બધું દરિયા કિનારે આમ તો ઘેડા પંથકમાં થઈને હોય જાય મિત્રો. તો મિત્રો એ બે કાંઠે પહેલા વરસાદમાં અમે જે નજારો જોયો અને પહેલા વરસાદમાં અહીંથી નીકળ્યા હતા, એટલે અહીંથી નીકળવામાં આમ તો બહુ વાર ના લાગે મિત્રો. અહીં ફૂલ છે એટલે ક્યાંય નડે નહીં. ટીકર એક ટૂંકમાં પીપલાણા રોડ ઉપર મિત્રો જાય ને ત્યાં જ નડતરરૂપ થાય. અને આ વર્ષે મિત્રો નુકસાની હતી ભયંકર કરી. અને જે આપણે જેતપુરથી એ પાણી ઉબેણમાં આવે છે, આ ડાંગુનું કલરવાળું, કેમિકલવાળું, એના કારણે મિત્રો 25-25, 20-20 વીઘાની માંડવી પણ ઊભું થઈ ગઈ છે. એટલે ખેડૂને ઘણી નુકસાની આવી છે અને વાવેતર કર્યા અને માંડવી અમુકને ઉગી નથી. અને પ્લસ જમીન ધોઈ નાખી, 20-20 ફૂટ ખાડા પાડી નાખ્યા મિત્રો. કારણ કે નાના ખેડૂ હોય, 10-10 વીઘા, 5-5 વીઘા, એનાથી પાછો એ પારો બાંધવો કે ખેતર ભરવામાં મિત્રો 10થી 15 વર્ષ વયા જાય. કારણ કે જે ખેડૂ હોય અને જેને તકલીફ હોય એની વેદના તો ખેડૂત જાણતા હોય મિત્રો. કે ખેડૂ ભાઈઓના જે હોય એને તો બધી ખબર જ હોય. કારણ કે મહિના દોઢ મહિનાની માંડવી હોય ગઈ, હા, 20-20 વીઘાની, 15-15 વીઘાની, એને નુકસાની બહુ બહુ કહેવાય મિત્રો. હજી વાવે તો એમાં માંડવીનો ટાઈમ તો પીરિયડ પૂરો થઈ ગયો આમ તો. હવે વાવવું હોય ને તો એને સોયાબીન ને એવું વાવી શકે. અને સોયાબીન વાવવામાં એ વાંધો થાય કે માંડોદરામાં આપણા ગામમાં જેને વાવ્યા ને આ વાવણીના સોયાબીન ને માથે અતિ વરસાદ થયો એટલે સોયાબીન પણ મિત્રો ઉગે નહીં, એટલે પાછું એને વાવવું જોઈએ. એટલે ઘેડમાં જે નુકસાની છે ને એ તો બહુ ભયંકર. આમ તો અમુકને વાયુ વયું ગયું, વાયુ બુરાઈ ગયું, પારા વયા ગયા, જમીન ધોવાઈ ગઈ, એટલે ઘણી નુકસાની છે મિત્રો. તો હવે આપણે પહોંચી ગયા છે આખા બાયપાસ ને આપણે હવે સીધા વયા જાય કેશોદ મુરલીધર મોબાઈલમાં. અને આ થોડા ઘણું કામ છે અને રાજુભાઈને મળી અને પછી પાછું નીકળવાનું છે માણાવદર મિત્રો. એટલે વિડીયોમાં જોડાઈ રહેજો અને નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અમે મળીએ કેશોદ. તો મિત્રો, આપણે આગળ જવામાં પણ તકલીફ થાય. હા, અહીંયા ઉબેણ નદી મેં તમને કીધું એમ, એ પણ જો આ ખેતરોનો નજારો. હવે અહીંથી પાર કદાચ આપણું ફોર વ્હીલ થવું પણ કઠણ છે મિત્રો. એટલે જોઈએ હવે આગળ કાંઈ નીકળે કે નથી નીકળતું. તો મિત્રો, આવી ગયા છે અગતરાય બાયપાસ. અહીંથી આપણે હવે ચડી જવાનું છે હાઈવે ઉપર, ફોર લાઈન લેવાની છે ટૂંકમાં. અગતરાય બાયપાસ. અને આમ તો હરિયાળું, હવે તો આપણા વ્યૂ પણ જોરદાર આવે મિત્રો, કારણ કે બધે ખડ ને આન તેન. તો મિત્રો, આરા કરી જાવી હતી ને પછી ધરાર ફોર વ્હીલ નાખી અને એમાં તમને એનું વ્યૂ દેખાડી ન શક્યો, કારણ કે વ્યૂ દેખાડવામાં જાવ તો પાણી બહુ ઊંડું હતું ને આમ તો વધારે પાણીમાં આપણે નાખી ટ્રાય કરી એવું થયું. એટલે આવું ક્યાંય હોય તો જોખમ કરતા નહીં. આ તો ફોર વ્હીલ હતી તે વાંધો નહીં, અમુકને ગાડીઓ પણ બંધ થઈ જતી હતી કેડામાં. એટલે વિડીયો ઉતાર્યા નહીં ને હવે અગતરાય પહોંચી ગયા. અને વરસાદ આમ તો સાટા ચાલુ જ છે મિત્રો, કાલે રાતે પડ્યો એવો તો નથી, પણ ઝીણા ઝીણા શ્રાવણ મહિનાની ઘોડે અહાડમાં પણ ઝીણા ઝીણો સાટા પડે છે. એટલે હવે કેશોદ રાજુભાઈનો પણ ફોન આવી ગયો, ના પાડતા હતા કે તમારે નથી આવવું ભરતભાઈને, આપણે પછી પાણી નાખી અને થોડુંક બીજું પણ કામ હતું મિત્રો, એટલે બે દુકાને આટો મરાઈ જાય અને બે થઈ જાય એના માટે.
જવું પડ્યું મિત્રો. એટલે પાસે ફેરે તો કદાચ વંથલી ભરીને જવું જોઈએ, કારણ કે અહીં ઓજીતમાં પાણી ઘટશે નહીં. તો હવે આપણે નાખવી નથી ને આપણે અમે માણાવદર જવું, એટલે સીધા આપણે વંથલી થઈને માણાવદર વયા જવું. તો મિત્રો, અમે જમી લીધું અને ટૂંકમાં દુકાનનું તમને લોકેશન ના દેખાડ્યું એ બદલ માફી. અને આપણે પાછો હાઈવે પકડી લીધો છે, હાઈવે પકડ્યો છે કેશોદ વંથલી. વંથલીથી આપણે ડાયરેક્ટ માણાવદર જવાનું છે મિત્રો. અને વાં પાણી હજી છે, આપણે નીકળ્યા તો એ માન માન ફોર વ્હીલ નીકળી મિત્રો, એટલે એના કારણે ત્યાં પાછું જોખમ લેવા નથી જવું અને થોડોક ખોટીપો થઈ જાય એના કરતાં આપણે વંથલી થઈને જ વાયા વંથલી માણાવદર લઈ લઈએ. અને ઓજીત નદીનું અહીં તમને ફૂલ પણ દેખાડતું, હાઈવેનું ફૂલ છે. અહીં ઘણી પોળી છે મિત્રો નદી, અને આમ જેમ આમ આથમણી બાજુ જાતી જાય ટીકર, બામણાસા, પછી બાલાગામથી તો આમ તો નદી નથી, બધું ખુલ્લું થઈ જાય. ત્યાં એમડી જતા બહુ વધારે હાકડી નદી થઈ જાય છે મિત્રો. અહીંયા તમને નદીનો આખો નજારો અને વ્યૂ દેખાડી દઉં, કારણ કે ઓછામાં ઓછી 700-800 મીટરમાં ફેલાયેલ છે મિત્રો. જો મિત્રો, આની પહોળાઈ અહીંયા ઘણી છે અને આપણે સવારમાં જોયું ત્યાં આગળ જતા થોડી ખાકડી થતી જાય, એટલે એના કારણે ધોવાણ વધારે થાય મિત્રો. ધોવાણ વધારે થાય કારણ કે અહીંયા નદી બહુ મોટી છે, આમ તો કહીએ ને 700-800 મીટર જેવડી છે. અને જેમ આમ પાછળ જતી જાય ટૂંકમાં ઢુકડી દરિયા નજીક એમ હાકડી થતી જાય. હાકડી તો આમ તો મિત્રો ઓછામાં ઓછી 20 કિલોમીટરમાં જ છે, બાકી ક્યાંય હાકડી નથી મિત્રો. હાકડી છે એનું કારણ ટૂંકમાં અહીંથી વંથલી કણજાની સીમ પૂરી થાય ને મિત્રો, ત્યાંથી ટૂંકમાં હાકડી આવતી જાય. ઉબેણ ત્યાંથી પડે, ઉબેણ એટલે ધંધુહર થઈને આમ જેતપુર બાજુથી મિત્રો ઉબેણ નદી આવે, આમ તો જેતપુરના સીમાડાથી આવે છે એ પાણી. અહીંયા આપણે થોડુંક આગળ જતા બ્રિજ આવે, ફૂલ આવે, ડેમ બાંધેલો હોય મિત્રો. એ ડેમ પછી ડાયરેક્ટ ઉબેણ નદી અને ઓજીત ભેરી થાય અને ત્યાંથી જ મિત્રો હાકડી થતી જાય. એટલે એના હિસાબે ખેડ વિસ્તારમાં ઘણી નુકસાની આવે. નુકસાનીમાં ટીકર, કોયલાણા, બામણાસા, બાલાગામ, મટિયાણા ઘણા ગામ આવે. આપણો માંડોદરાનો એમાં સમાવેશ નથી થતો, થાય છે પણ થોડુંક જ થાય છે. આપણે જે રહીએ અને પાછળના ભાગમાં, દક્ષિણ ભાગમાં જ મિત્રો નુકસાની થાય, બાકી ક્યાંય નુકસાની થતી નથી મિત્રો. તો હું વંથલી પહોંચી ગયા ને વંથલીથી ફટાફટ માણાવદર પહોંચી જાય મિત્રો. તો મિત્રો, અમે લોકો આવી ગયા છે ગાયત્રી મંદિરે બદામ ખાવા. ઓલી બદામ નથી જડતી એટલે આ બદામ કહેતા હતા અદાને, ઓલી બદામ મિત્રો ખાવા નથી જડતી એટલે આ બદામ ખાય અને રોડવે તમે જોઈ બદામ આપણે ને આપણે પણ જોઈએ મિત્રો.
આમ સામે બે બધા દેખાય છે કે સડી ગઈ.
ક્યાં
ઊંચી છે જો રહી.
દેખાય હો ભાઈ, પાકેલી છે અદા.
ત્યાં પાકેલી.
હા ભાઈ, જવા દો, લાકડી જવા દો, એમ ના હાલે, ધોકો આવી છે માથામાં. ઓય
તમે છે.
હીરી તારા માથા ઉપર જ લઈ લે.
મિસ્ત્રી નાવા નીકળો તો ડાંગરભાઈ.
મિસ્ત્રી ક્યાં હે જીવે કે?
હાકો. વરસાદે નાવા નીકળો. અરે જીવે એટલે કાલ બૂટ.
તો મિત્રો, બે શેર બદામ ખાધી અને અદાએ ખિસ્સો ભર્યો. રવિભાઈ ઉપર છે અને બદામ બહુ મીઠી મસ્ત છે, એટલે હજી થોડીક મોકલાવાની છે પાર્સલ.
બાપામાં બેઠો છે.
અને રવિભાઈ ઉપર ચડ્યા છે, જોઈએ ને કઈ રીતે ચડ્યા. પાક કલી ભાઈ.
હજી પાક ઉપર છે.
પાક ઉપર છે રવિ બધા.
કાચી છે બદામ હજી.
હારી હારી તી ખાઈ જોજે. હારી હારી બદામ તી ખાઈ અદા.
આપણે કામ પડ્યું.
તો મિત્રો, અમે વંથલીથી મેં કીધું એમ હું એકલો જ હતો અને કિયા લઈને હું પાછી થાર લેવા જાઉં છું, કિયા દેવા જાઉં છું. સ્વિફ્ટ મેં મેલી દીધી અને તરુણભાઈ મારી સાથે છે એડિટિંગમાં. ઇન્સ્ટાગ્રામની વધારે રીલ આવે મિત્રો, એમાં વધારે એડિટિંગ આપણે તરુણભાઈ હસ્તક જ હોય. એટલે માણાવદરમાં છે અને માણાવદરમાં ઓફિસેથી ગાયત્રી મંદિર બાજુમાં ઓફિસ છે મામાની, ત્યાંથી મિતડી દરવાજે ફોર વ્હીલ બદલાવા જાય મિત્રો, થાર લેવા જઈએ છીએ. એટલે થારને પણ આગળ લઈએ વિડીયોમાં અને આગળ આપણા બ્લોગમાં થારનો પણ આખો બ્લોગ આવેલો છે. અને તરુણભાઈ આજ ફ્રી છે એટલે ફોટા બોટાને થોડીક રીલોનો સ્ટોક કરી લે, કારણ કે હમણાં નવરા જ નહોતા. એટલે હવે તરુણભાઈ ભેરા હોય ને એટલે 8-10 દિન હોપ થઈ જાય મિત્રો. બધી રીતે સપોર્ટ બહુ સારો છે મને આમ તો તરુણભાઈનો, એટલે તરુણભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું. તો તરુણભાઈ, હવે જઈએ આપણે મીતડી દરવાજે. તો મિત્રો, અમે ફાઇનલી થારમાં પહોંચી ગયા છીએ. લખનભાઈ થાર લઈને રિટર્ન થઈ ગયા અને હવે જવું છે ફોટા પાડવા. તો તરુણભાઈ, મેં તમને આગળ પણ કીધું, ફોટા બોટાનું કામકાજ સારું છે. એટલે હવે જૂની કોલેજે જવાનું છે મિત્રો, એટલે ડાયરેક્ટ ત્યાં જ મળીએ આપણે. હાલો. મિત્રો, અમે આવી ગયા છીએ કોલેજ. આમ તો જૂની કોલેજ ઘણા વર્ષો થઈ ગયા, અટાણે તો આમ તો ખંડેર થઈ ગયું છે મિત્રો. હવે તો કોલેજ ટૂંકમાં બાટવા રોડ ઉપર આવી ગઈ છે. રાજાશાહીનો આમ તો મેલ જ કહે છે. હું તરુણભાઈ અહીંયા આવી ગયા છીએ ફોટા પાડવા. તો તમે અહીંનું જો વ્યૂ અને લોકેશન પણ મિત્રો બહુ મસ્ત આવે અહીંનું, એટલે ઘણા અહીંયા જ ફોટો પાડવા આવતા હોય મિત્રો. અને બધું જૂનવાણી છે, આમ તો બધું એવું જોવા ઓછું થઈ જાય, કારણ કે જૂની સંસ્કૃતિ અને જૂની વસ્તુ મિત્રો લુપ્ત થતી જાય છે. પણ હજારો વર્ષો થઈ ગયા છે આમણામ છે, આમાં હજી કાંઈ એક પાણો પણ મિત્રો હૈલો નથી. તો મિત્રો, આજ તો કેશોદ ગયા અને પાણીમાં પણ ટ્રાય કરી. કેશોદથી વંથલી, વંથલીથી માણાવદર, માણાવદર ફોટા બોટા પાડ્યા અને કિયા ભાવેશભાઈને દીધી, ભાવેશભાઈ થાર લીધી, થાર મેલી અને પાછા ઓફિસે ઘડીક બેઠા. ઓફિસેથી પાછા માંડોદરા આવવું પડ્યું ને માંડોદરાથી હું મિત્રો આવી ગયો છું વાડીએ. અને વાતાવરણ પણ મસ્ત છે મિત્રો. અને આજનો વ્લોગ જો છેલ્લે લગીને જોયો ને એ બદલ મિત્રો આભાર, thank you અને ધન્યવાદ. રામે રામ દાયરાને, મળીએ આગલા વ્લોગમાં મિત્રો.